કેનાલ તૂટી જતા સો જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે તેવી પણ વાત.
ખેતર જવાના સરકવાનું બહુ તકલીફ પડે, તેના લીધે પાણી નહીં છોડતા, કોઈ આવતા નહીં, રિપેર કોઈ કરવા જોઈને જતા રહે છે. આ માઇન માઇન ફતરા લાખીને ચલાવીએ છે. આ તમે ગાડી તમારી નહીં ચાલે અહીં.
સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતની કરીએ તો દક્ષિણ ગુજરાતની એક કેનાલમાં ગાબડું પડ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો Chhotaudaipurમાં Nasvadi નજીક એક કેનાલમાં ગાબડું પડવા પાડવામાં આવ્યું છે જેવી વાત મળી રહી છે. સાથે જ નન્નુપુરા પાસે તિલકવાડા બ્રાન્ચ કેનાલમાં મોટું ગાબડું પડ્યું હોવાની વાત સામે આવી રહી છે. કેનાલ તૂટી જતા સો જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે તેવી પણ વાત. બીજી તરફ એ રસ્તાઓ પણ ખરાબ થઈ ચૂક્યા છે. બે માસથી કેનાલ અને રોડ બંને ખરાબ હાલતમાં છે, જેના કારણે રાહદારીઓને હેરાન પરેશાન થઈ રહ્યા છે. કપાસ અને શાકભાજીનું જે વાવેતર એ પણ સુકાઈ જવાની એમાં પૂરેપૂરી ભીતિ અત્યારે જોવા મળી રહી છે. ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં નર્મદા નિગમના અધિકારીઓ એ ઊંઘમાં હોવાની વાત સામે આવી રહી છે. કેનાલમાં એ મટીરિયલ આવતા એ પાણી છોડાય તો વધુ નુકસાનની શક્યતા પણ ખેડૂતને રહે તેવી વાત. વિકાસની વાતો વચ્ચે કેનાલ રિપેરિંગ પ્રત્યે તંત્ર જે છે તે બેદરકાર જોવા મળ્યું છે. ખેડૂતો પાણી માટે ચિંતાગ્રસ્ત જોવા મળ્યા છે. ખેતી પર સંકટના એ વાદળો ઘેરાયા છે. હવે આ નર્મદા નિગમની ઉદાસીનતાથી ખેડૂતોમાં રોષની લાગણી જે છે તે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે અનેક રજૂઆતો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જે કેનાલ તૂટી છે તે કેનાલ રિપેરિંગ કરવામાં આવે. સ્પષ્ટપણે ત્યાં દેખાઈ રહ્યું છે કે કેનાલ ઘણા લાંબા સમયથી તૂટેલી હાલતમાં છે, છતાં પણ ત્યાંથી એ અધિકારીઓ નીકળતા હશે તો તેમને કદાચ એ ફોર વ્હીલમાં નીકળતા હોય તો તેમને એ ખાડાનો અનુભવ નહીં થતો હોય, પરંતુ એક સામાન્ય ગરીબ ઘરનો માણસ ત્યાંથી એ પોતાની સાયકલ અથવા તો ગાડી લઈને નીકળે તો એ ખાડાનો અનુભવ એમને થાય છે. એ પણ એ રસ્તાનો ટેક્સ ભરે છે. ટેક્સ તો પૂરેપૂરો લઈ જાય છે, પરંતુ એમને જે રસ્તા જોવા, જે રસ્તા એમને દેવાના હોય એ રસ્તા એમને નથી મળતા. જે કેનાલ એ ટેક્સ ભરે છે, જે કેનાલમાંથી જેમાંથી પાણી આવે છે, પાણીનો ટેક્સ ભરે છે, છતાં પણ એને યોગ્ય પાણી નથી મળતા. એ માટે થઈને અત્યારે એ ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. રાહદારીઓ જે પસાર થાય છે તેમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કેનાલ અને જે ખેતી જે છે તે નિષ્ફળ જવાની વાતને લઈને ખેડૂતો અને રાહદારીઓ શું કહી રહ્યા છે એમને સાંભળીએ.
રસ્તો જે બની રહ્યો છે બજારમાં જવાનો, તો એના કારણે હેરાન અમે નીકળીએ છીએ. પણ આ રસ્તા કેનાલમાં જે ગાબડું પડ્યું છે તેથી ઘણી તકલીફ પડે છે અને આ ગાડી તો નીકળતી જ નથી. એના કારણે અમારે આ ઘણીવાર ફસાઈ જવાની તકલીફ પડતી પડે છે.
શું માંગણી તમારી?
કે વહેલી તકે આ કેનાલમાં ગાબડું પડ્યું છે તે રિપેર કરવામાં આવે અને રસ્તો સારો કરવામાં આવે.
કેનાલ છે ને હશે થાય તો જ પાણી મળે, કેમ કે આ ગાબરું પડ્યું છે, રસ્તો છે, આ આવન જવન માટે માણસને બહુ તકલીફ થાય છે. હવે આ વરસાદ બી હવે બંધ થયો, હવે થોડાક સમયમાં પાણીની જરૂર પડવાની જ સાહેબ. આ હશે એમ થઈ જાય તો સારું કે પાણી વહેલું પછી ચાલુ થાય, કેમ કે હવે કપાસ બી વંગા શું છે થોડોક લેટ વવાયો છે વરસાદની દખે, એટલે શું છે પાણીની જરૂર પડશે સાહેબ. અહીંથી ઠેઠ લગભગ તિલકવાડા સુધી આ કેનાલ છે, તો આ કેનાલ છૂટે તો જ પાછળ પાણી જાય.
મુશ્કેલ એ છે કે ખેતર જવાનો મારે બરાબર ખેતર જવાના સરકવાનું બહુ તકલીફ પડે છે. છતાં અમારે એક દુઃખ એવો છે કે આ કેનલનું પાણી છૂટવાનું, તેના લીધે પાણી નહીં છૂટતા, પાણી લેવાનું અમને તક જાય છે અમારે. અને આવ જાવ અમારે સાલા હોય ગમે તે રસ્તો વાહન મોટું ચાલતું નહીં, કોઈ આવતા નહીં, રિપેર કોઈ કરવા જોઈને જતા રહે છે, પણ ચાલો એને હલકું કરવું કહેતા કરતા નહીં.
કેટલી કેટલું મોટું ગાબડું પડ્યું છે અને પાણી છોડે તો શું થાય?
આ પાણી ના છોડે ને સાહેબ, આ જોવો ને તમે, આ કેટલું બધું ખરાબ થઈ ગયું. કેવી રીતે પાણી પાણી ના છોડે ને આ હલકું કર્યા વગર છોડતા નહીં. કેનલ વાહન અમે કીધું,
તો શું કહે છે લોકો?
એ લોકો બે કશું નહીં કરતા.
કેટલા સમયથી આ તૂટલું છે?
આ તો બે મહિનાથી જ ગયા, દર વર્ષે આવું થાય છે.
હવે ખેડૂતને સામાન લાવવો હોય તો શું થાય?
આ બહુ તકલીફ પડે. આ વાહન જ નતો જતો ને, આ માઇન માઇન ફતરા લાખીને ચલાવીએ. આ તમે ગાડી તમારી નહીં ચાલે અહીં.
Chhotaudaipur જિલ્લાના Nasvadi તાલુકાના નંદપુરા અને પાલસર ચોકડી તરફ જતા રસ્તા ઉપર કેનાલમાં ગાબડું પડ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કેનાલમાં ગાબડું પડવાથી ખેડૂતો હેરાન પરેશાન થયા છે. અને બીજી વાત છે, જે રસ્તો છે તે રસ્તો પણ તૂટી ગયો છે. આપ તસવીરમાં જોશો તો રસ્તામાં ગાબડું પડ્યું છે, એટલે વાહન ચાલકોને નીકળવાની મુશ્કેલી પડી રહી છે. અહીંયા જે પંદર જેટલા ગામોને જોડતો રસ્તો છે અને ખેડૂતોને ખેતરમાં જવાનો મુખ્ય માર્ગ છે. બીજી તરફ કેનાલના દ્રશ્યો બતાવીશું. કેનાલ તૂટતાની સાથે તેનો જે મલબો છે તે કેનાલની વચ્ચોવચ્ચ જતો રહ્યો છે, એટલે તિલકવાડા સુધી જે પાણી કેનાલમાં જાય છે તે જતું નથી અને પાણી અટકી ગયું છે. તેનાથી ખેડૂતોને સિંચાઈનું પાણી પણ નહીં મળે. હાલ તો Chhotaudaipur જિલ્લાના Nasvadi તાલુકામાં નર્મદાની મેઇન જે બ્રાન્ચ કેનાલ છે તે બ્રાન્ચ કેનાલમાં પાણી ખેડૂતોના ખેતર સુધી ના પહોંચતા સોથી વધુ ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે. નર્મદા નિગમની બેદરકારીના કારણે હાલ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Chhotaudaipur જિલ્લાની જે તિલકવાડા બ્રાન્ચ કેનાલ છે તે બ્રાન્ચ કેનાલમાં પાણી તિલકવાડા સુધી જાય છે, ત્યારે આ ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે ત્યારે એક તેઓનો કપાસનો મોલ તૈયાર થયેલો છે તે સુકાઈ જશે. નર્મદા નિગમના અધિકારીઓના વાંકે હાલ તો લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudaipur.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।